શિયાળાની શરૂઆતની સાથે ઉત્તર ગુજરાતમાં માવઠું આવતા ખેડૂતો પરેશાન છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો જાણે કે છીનવાઈ ગયો છે. મહેસાણામાં માવઠાને કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું. મગફળી, જુવાર, કપાસ સહિતનો પાક પલળી ગયો. મહેસાણામાં ઊંઝામાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો. કડી પંથકમાં ઊભા ડાંગર સહિતના પાકને નુકસાન થયું છે. વરસાદ આવતા જુવારના પૂળા પલળી જવાથી મોટું નુકસાન. રવિ સિઝનની વાવણી પર માવઠાની અસર થશે. માવઠાને કારણે રવિ સિઝનના પાકની પણ વાવણી લંબાશે. ઊભો કપાસ કાળો પડતા ખેડૂતોને નુકસાનની ભીતિ છે.
કપા ખલાસ થઈ ગયો, રૂ બહુ બધું કાળું મેચ થઈ ગયું. પછી આ જે રાયરા ઉગતા હતા ને શરૂઆતમાં એ ચેપડાઈ ગયા.
હાલ કયા કયા પાકો થતા હોય છે? શિયાળામાં મોડું થશે પાક હવે?
આવું તો શિયાળામાં તો દેવ દિવાળી પર ઘઉં આવું.
તો આ વર્ષે આવું વાતાવરણ છે તો વાવણી મોડી કરવી પડશે કે જે કરી છે એ પણ બગડશે?
દિવાળી, દેવ દિવાળી પછી કરાય.
પાણી ભરાઈ ગયા.
આ કપા, એંડાના બધું ખાસું નુકસાન પડ્યું.
કપા બગડી ગયા છે, એનું રૂએ કાળું પડી ગયું છે અને રાયરા તો ઉગ્યા જ નથી કોઈને. અત્યારે લોકો મહેનત કરી કરીને મરી ગયા છે, પણ કશું પાકતું નથી અને અમે ગરીબ લોકો દુઃખી છીએ, એટલે અમારે કોઈ વળતર મળતું નથી. બરાબર, તમારે એનું શું કરવું?